ભાલકા તીર્થની બાજુમાં નિરાલી ખોડિયાર ઉદાસીન આશ્રમ. હું મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસ નિર્વાણ બાપુ. મારી ઉંમર એંસી બ્યાસી સાલની વરની છે. ગોપાલાનંદ બાપુ ભારત સાધુ સમાજના પ્રમુખ મારા મિત્ર હતા. તનસુખગીરી જે હતા એ ગોપાલાનંદના પીએ હતા. ગોપાલાનંદને ગુરુ તરીકે માનતા. તનસુખગીરી અંબાજી મંદિરના મહંત, ભીડભંજનના મહાદેવના મહંત. કહેવાનો મારો પ્રશ્ન એ છે, ગોપાલાનંદ બાપુ ગયા પછી ગિરનારમાં પૂરું થઈ ગયું છે. સાધુ સમાજ ગિરનારને બદનામ કર્યો છે. હવે જો તમે જૂના ખેડાવાળા સાનામાના બે જાઓ તો સારી વાત છે. હિન્દુ સેવા સમાજ છે, તમારા ભગવાન જોઈને તમને પગે લાગે શિવરાત્રિમાં, નકર તમને હિન્દુ સેવા સમાજ માને એમ પણ નથી. તમારા કાળા ધંધા છે, બે નંબરના ધંધા છે, બધું બંધ કરી દો. અને ઇન્દ્ર ભારતી એમ કહે છે કે હું ગિરનારનો ગિરનાર મંડળ પ્રમુખ, ગિરનાર મંડળ પ્રમુખ હરિગીરીએ તને બનાવ્યો. વિષ્ણુ ખાખી મહાત્મા મંડળ અલગ છે, એનો પ્રમુખ તું છે નહીં. પ્રભાસ પાટણ મંડળ અલગ છે, કચ્છ મંડળ અલગ છે, ગુજરાત મંડળ અલગ છે, તો ક્યાંથી તું પ્રમુખ થઈ જા? એટલે આ ત્યારે તમે જે હરિગીરીએ ભવનાથમાં મિટિંગ બોલાવી હતી ત્યારે ભારતી બાપુ અને હિસાબે મેં હાજરી આપી હતી. ત્યારે હરિગીરીએ મને કીધું, બાપુ દોઢ લાખ રૂપિયા આપો. તમને છે ને દોઢ લાખ રૂપિયા આપવાના? હે, તમે જે આ બે નંબરના ધંધા બંધ કરી દો. જે આજ મહેન્દ્રગીરીએ નિવેદન આપ્યું મીડિયામાં કે ભાઈ અમારો જ હક થાય છે, હક કોઈનો નથી થતો. અંબાજી મંદિર છે એ તનસુખગીરીનો જે પરિવાર છે ગુસાઈ, એનો હક થાય છે. તમારો કોઈનો બિહારીનો હક થતો નથી, મહેન્દ્રગીરીનો હક થતો નથી, મહેશગીરીનો કોઈ હક થતો નથી. એકાબીજા તમે મર્ડરમાં મરી જાઓ કારણ વગરના. ભવનાથનો કબજો તમે આઠ કરોડ રૂપિયા દઈને સૂકીને લીધો છે. અમિત શાહને જે એની આપ્યું છે લેટર, એ સાચી વાત છે, મહેશગીરીની ખોટી વાત નથી કે અમિત શાહને તમે પાંચ કરોડ આપ્યા છે, ઇન્દ્ર ભારતીને પચીસ લાખ આપ્યા છે. આમ મહંત બનવાના એટલે એટલા રૂપિયા તમે કાઢો ક્યાંથી? અમે તો તપસ્યા કરી જૂના મતમાં, અમારી પાસે રૂપિયા જ નથી. અમે ગરીબ સાધુની સેવા કરીએ છીએ, તો તમારા રૂપિયા ક્યાંથી આવે? અમને હિસાબ આપો એનો અખેડાનો. જો આ તમે બહુ ઓલો જો દોઢ લાયા થશો તો આના માટે જુનાગઢ જિલ્લાની પ્રજા ઊંટી પ્રજા ખટારા ભરીને આવશે અને ભવનાથનો કબજો આંચકી લે અને એ તનસુખગીરીને આપવામાં આવશે. જે ગૌસ્વામીનો હક છે સંસારી સાધુનો, એનો હક તમે હરિગીરી આસોકવાનો પ્રયત્ન ન કરો. આ મારું એક છેલ્લું નિવેદન છે. હું તમને સારી રીતે ઓળખું છું. ગોપાલાનંદ જે સાધુ ગયા ગિરનારમાંથી ત્યારે ગિરનારનું પૂરું થઈ ગયું છે. અને ગિરનારમાં જે માણસો દર્શન આવે શિવરાત્રિ મેળા કોના માટે આવે? તમારા માટે નથી આવતા. દત્ત ભગવાનના હિસાબ આવે, અંબામાના દર્શન આવે છે. તમે ભગવાન રંગી લીધા છે, હું ધંધા કરો મને બધી ખબર છે. આ સાધુ છે એ સંપત્તિનો ભૂખો હોતો જ નથી. સાધુ ત્યાગ કરી દે એને મહાત્મા કહેવામાં. આપણે સંસારીની જગ્યા સેવા જવાય, અંબાજી મંદિર સંસારીનું છે, એનો પરિવાર દુઃખી થાય, જાય ક્યાં? આ આ તરીકે એક મારી એક નર્મ વિનંતી છે હરિગીરીને, અખેડા પરિષદને, જૂના અખેડાને કે આ તમારી દુકાનદારી બંધ કરી દો, બીજાની જગ્યાનો કબજો કરવાનો બંધ કરો. જે રૂપિયા લઈને તમે કલેક્ટરને દઈને કબજો કરાવો એને માટે કારણ વગરનું મારે આવવું પડે અને નરેન્દ્ર મોદીને મળવું પડે અને પછી તમને ભવનાથનો કબજો આંચકી લે કોણ? તનસુખગીરીના પરિવાર, બીજા કોઈ નહીં આંચકી લે, ધ્યાન રાખજો. એટલું કહીને મારો તનસુખગીરીના પરિવારને મારે પૂરો પૂરો ટેકો છે. મારું જે કંઈ કામ હોય હું આ વિડીયોમાં મોકલું છું અને એ વિડીયો તમે જોઈ લેજો. સાધુ સમાજ, અખિલ ભારત સાધુ સમાજ સાપરડા મુક્તાનને પણ મારે વિનંતી કરું છું કે આ જે પરિવાર છે તનસુખગીરીનો, એને જ આ કબજો મળવો જોઈએ. વેરાવળ ગિરીશભાઈ કોટેચા, ગિરીશભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના જેટલા કાર્યકરો હોય જુનાગઢમાં, આ કબજો તમે કલેક્ટરને કહી તનસુખગીરીના પરિવારને અપાવજો. આ મારી વિનંતી છે. મારી ઉંમર થઈ ગઈ એટલે હું આવવા માગતો નથી. બસ, હાલે.